અડાજણ પાલ રોડ પર સંજીવ કુમાર ઓડિટોરિયમ પાસે 6 દિવસ પહેલા કોલેજિયન યુવક તેની ફિયાન્સી સાથે સ્પોર્ટ્સ બાઇક પર નીકળ્યો હતો, ત્યારે ફિયાન્સીને ચાલુ બાઇકે આગળ બેસાડી રોમાન્સ કરવા લાગ્યો હતો. આ વિડીયો યુવકે સોશિયલ મીડિયા પર મૂકતા જાગૃત નાગરિકે પોલીસને જાણ કરી હતી, જેથી અડાજણ પોલીસે અબ્દુલ રહેમાન મલેકની સાથે કલમ 279 હેઠળ ગુનો નોંધ્યો હતો અને ધરપકડ પણ કરી છે. ત્યારબાદ યુવકે જામીન મેળવ્યા વધુ એક વિડીયો સોશિયલ પર મૂકીને બે હાથ જોડીને માફી પણ માંગી હતી. રાંદેર બસ સ્ટોપ પાસે શેખ કાલા સ્ટ્રીટમાં રહેતા 20 વર્ષીય અબ્દુલ રહેમાન મોહમ્મદ ઇમ્તિયાઝ મલેક તારીખ 5મી માર્ચના રોજ સવારે તેની ફિયાન્સી સાથે કેટીએમ બાઇક પર નીકળ્યો હતો. નંબર વગરની સ્પોર્ટ્સ બાઇક પર પાછળ બેઠેલી યુવતી અચાનક ચાલુ બાઇકે આગળ આવી જાય છે અને ફિલ્મી સ્ટાઇલમાં કોલેજિયન યુવક સાથે રોમાન્સ કરવા લાગે છે. તેરી મોહબ્બત મેં ગીત સાથે આ વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ પણ થઈ રહ્યો છે, જેને લઈને તાત્કાલિક પોલીસે કાર્યવાહી કરી હતી અને અડાજણ પોલીસે 20 વર્ષીય અબ્દુલ રહેમાન મલિકની ધરપકડ કરી હતી. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે પકડાયેલા અબ્દુલ રહેમાન મલેક એસવાય બીકોમમાં અભ્યાસ કરે છે. પાછળ બેઠેલી યુવતી તેની ફિયાન્સી છે. બાઇક પર સ્ટન્ટ કરનારા યુવાન અને તેની ફિયાન્સી સામે પોલીસે કાર્યવાહી કરવા જામીન મેળવ્યા બાદ તેઓએ વધુ એક વિડીયો બનાવી બે હાથ જોડીને માફી પણ માંગી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.